Navsari મહાનગરપાલિકા દ્વારા Navsari થી સુરતને જોડતા રાજ્ય ધોરીમાર્ગને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં શહેરના ઐતિહાસિક ટાટા હાઈસ્કૂલના કેમ્પસના દબાણને દૂર કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરના રોડ રસ્તાઓને પહોળા કરવાની ઝુંબેશ છેલ્લા કેટલાય સમયથી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે શહેરના અલગ અલગ વિસ્તારમાં દબાણને દૂર કરવામાં આવી રહ્યા છે. ગત દિવસોમાં રેલવે સ્ટેશનથી માણેકલાલ રોડ સુધીના દબાણને દૂર કર્યા બાદ આજે ફરીવાર સુરતને Navsari થી જોડતા રાજ્ય ધોરીમાર્ગ, જે મહાનગરપાલિકાની હદમાં આવે છે, તેને પહોળો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં શહેરમાં ઐતિહાસિક ગણાતી ખુરશેદવાડીથી ટાટા હાઈસ્કૂલના ગેટ સહિત દબાણયુક્ત કેમ્પને તોડી પાડીને 18 મીટર રોડ ખુલ્લો કરવામાં આવ્યો છે. લાંબા સમયથી આ રૂટ ઉપર ટ્રાફિકની સમસ્યાની ફરિયાદ વધતી જતી હતી, જેને જોતા આજે મહાનગરપાલિકાનું બુલડોઝર દબાણ ઉપર ફરી વળ્યું છે. મહાનગરપાલિકા દ્વારા શહેરીજનો પાસે વિકાસલક્ષી કામગીરી માટેના મંતવ્યો માંગવામાં આવ્યા હતા, જેમાં રોડ પહોળા કરવાની માંગ સૌથી વધુ કરવામાં આવી હતી. તેના ભાગરૂપે આજે ટાટા બોયઝ હાઈસ્કૂલ કેમ્પસ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા છે.
આ Navsari મહાનગરપાલિકામાં આ વખતે જે છે અમે જાન્યુઆરી મહિનામાં Navsari ના નગરજનો પાસેથી સૂચનો મંગાવ્યા હતા કે Navsari મહાનગરપાલિકા તરીકે બન્યો પછી લોકો શું ડેવલપમેન્ટ જોવા માંગે છે, શું પરિવર્તન જોવા માંગે છે. સૌથી વધારે ઇસ્યુ જે આવેલો હતો એ ટ્રાફિકની સમસ્યાનો હતો કે શહેરમાં ઘણી બધી જગ્યાએ રસ્તા બહુ સંકળા છે અને જેના કારણે ટ્રાફિકની બહુ સમસ્યાનો સામનો કરવો પડે છે. આમાં પછી અમે જે સર્વે કરાવ્યો અને સર્વેના ભાગરૂપે જે છે અમે જે જે જગ્યાએ સાંકડા રસ્તાઓ છે ત્યાં ડેમોલિશન કરીએ છીએ. આના જ ભાગરૂપે આજે જે છે ટાટા સ્કૂલના આગળવાળો જે રસ્તો છે ત્યાં પણ ટ્રાફિકનો બહુ ઇસ્યુ આવે છે, એ પણ જે છે રસ્તો આજે પહોળો કરવાની જે છે કામગીરી અમે કરી રહ્યા છીએ.
મહાનગરપાલિકા તંત્ર દ્વારા દબાણયુક્ત વિસ્તારોના લોકોને મૌખિક તેમજ લેખિત નોટિસ આપવામાં આવી હતી, જેમાં દબાણ મામલે મહાનગરપાલિકાને વાંધા અરજી પણ કરવાની જોગવાઈ હતી, પરંતુ આ વિસ્તારના કોઈપણ મિલકત ધારક દ્વારા મહાનગરપાલિકાને કોઈપણ પ્રકારની વાંધા અરજી આપવામાં આવી ન હતી કે મિલકત ધારકોએ દબાણ પણ દૂર કર્યા ન હતા. છેવટે પાલિકા દ્વારા દબાણને તોડી પાડી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં આગામી દિવસોમાં પાલિકાનું જેસીબી દબાણ ઉપર ફરી વળશે, તે અગાઉ જ મિલકત ધારકો જાતે જ દબાણને દૂર કરે તેવી અપીલ મહાનગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી છે.
શહેરમાં અત્યારે જે જે રસ્તા સાંકડા છે આને પહેલાં જે છે વાઇડન કરવામાં આવશે. વાઇડન કર્યા પછી જે છે એવા રસ્તાને આઇકોનિક રસ્તા તરીકે ડેવલપ કરવામાં આવશે, જેમાં અત્યારે અમારી પ્લાનિંગ જે છે ટાટા સ્કૂલથી લઈને આગળ જે વિવેકાનંદ સર્કલ સુધી જે એક રસ્તો આવે છે, પછી એવી જ રીતે ગ્રીડથી લઈને કાલિયાવાડીથી લઈને જે અહીંયા સુધી રસ્તો આવે છે, એમાં આખા એક જે બે શહેરના જે બે મોટા સારા એન્ટ્રી પોઈન્ટ છે આને અમે સારી રીતે આઇકોનિક રસ્તા તરીકે ડેવલપ કરવાની જે છે કામગીરી કરવાના છીએ.